તો મિત્રો, 12 વર્ષનો છોકરો જો તમે, આ કાઠિયાવાડી છે પ્યોર. તો કેમ છો બધા મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ અંદર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અને અત્યારે આવ્યા છે આપણે બોવાડી વિશાલભાઈની ત્યાં, હીરની આપણે રાઇડિંગ કરવાની છે. તો કન્ટિન્યુ આપણા બ્લોગમાં બન્યા રહીજો ઠેઠ સુધી, મજા આવશે. તો હું કે વિશાલભાઈ, રામ રામ.
રામ રામ.
કેમ શાંતિ?
મજા મજા.
સુરતથી કેદી પધાર્યા?
બસ જોવા ચાલી આવી છે.
આ તમારી Heer એમ ને?
ઓ.
કેટલોક સમય ના ભાઈ ના, કેટલોક સમય થયો હશે આપણા હીરને બહાર નીકળી હોય તમે?
તમારે જેવો થોડો. માનો ને આપણે મહિના જેવું થયું છે, આપણે તે હારે ભેગા થયા ત્યારની નહીં કાઢી હોય.
મહિના તો વધારે થઈ ગયું હોય.
હા, દોઢ બે.
દોઢ બે મહિના. આજ રાઇડિંગ કરવાની છે. કેવા ખેલ કરે છે. આદળી ક્યાં લે, આમ મઢાવાની જરૂર છે હો.
એ છે ને બીજી નવી પડી છે, બે પડી.
અરે આ સારી લાગે વધારે, મઢાઈ નાખી હોય ને. આ ઓરિજિનલ છે.
કરવી છે અત્યારે તો કેમ ભેગું કરવું? બે છે પણ નવી ઓલી આપણે લાલ.
આમાં કે આપણે જર્મન બેરબન આવે કે?
કાંઈ ન આવે બાપુ.
કાંઈ નહીં.
બીજી વાત ન આવે.
નાખી જ દેવાની વાત એમ ને.
નાખે થોડે ઓવર છે ને તમે નાખો પંચી.
આમાં હવા રતન પડી જાય.
નાનો ગલોડી કહેવાય.
આમાં હવા રતન પડી જાય.
ઓવર થોડા પડે.
પડી જાય હો ભાઈ, બધે સડે ઈ તો પડે જ.
હું તો બે નતો તો મારે તો હું જ થઈ ગયો.
એમ તો પાકી ગયા છે.
મારે બેન પાકી ગઈ, મારે ચડી નથી શકતા એ તો.
તો મિત્રો, કન્ટિન્યુ આપણે બ્લોગમાં બન્યા રહીજો. તંગ બંગ બાંધી દેવી, થોડીક આગળ વેતી કરવી, પછી આપણે બ્લોગ ચાલુ કરવી. તો મિત્રો, 12 વર્ષનો છોકરો જો તમે, આ કાઠિયાવાડી છે પ્યોર. હાકી જો. ઘોડી હોજી કહેવાય. હવે અમારે તો લઈને વહી ગઈ હોય.
પેલા લઈને જતી, હવે નથી જતી. આ બધાને ટેવ પડી ગઈ.
હવે લાંબી હાંકવાનો ને એની હિસાબે એ તરત સિક્સર માર્યો. કેવીક મજા આવે.
બે પડી ગયા.
એને હું ભી પડે, ઠેઠ આગળ બેઠો હતો, વાય હોત તો ખબર પડે.
હવે ઉતરી જાવ, મહેમાનને ચડવા દે. હાથ પેટો. ફૂલ દબાવી દેજો એટલે આગળ હાલમાં પડી જાય, ભલે ઉલાળતી ઘડે.
ઉબાળ્યો મારી નાખશો અમને. પેલા ઝીણી હાલમાં આમને જોટા મારીને પડો, પછી હોય જાય આગળ ગમ ધરે. હે હે, એટલે બધી નથી આવી ગઈ. એ આડી ક્યાંય નહીં જાય, તમે તારી ઘડી કામ નામ કરશે ને મારજો છોટો. આડે હોપટ ન જાય, મેં કીધું ઝટકો પડે. હાઈકી નો મેં હવારમાં વાડી હોતી કાઢી જ ખાલી. ન્યા ઓલા પણ કાકરા હતા ને ત્યાં ઓલું હાલતી ને તે મેં એ હાટું ન હાકી પછી. થોડી મૂકી ગયો છૂટે. હે અરે તંગ છૂટી ગયો કે હું છું? હા, છૂટી ગયો તંગ. સોયડું નાખે હો.
સાઈડમાં ચડાવવાની બીક લાગે છે એમ. એલા એલા. હાલે હો. હા મામા, લ્યો આગળ.